નમસ્કાર, અવર જાંબુઘોડા youtube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાના દાંડિયાપુરા ગામે રાઠવા ફળિયાની અંદર વિક્રમભાઈ રણછોડભાઈ બારિયા રાઠવાના ઘરે રાત્રિના દસ વાગ્યાની આસપાસ દીપડાએ બકરા ઉપર હુમલો કરતા અને બકરાને શિકાર બનાવવા જતા જ્યારે વિક્રમભાઈ બકરાની બૂમો સાંભળી અને જાગી ગયા ત્યારે ઘરના સૌ સભ્યો જાગી અને બકરાની બાજુ દેખવા આવ્યા કે બકરું જે જગ્યાએ બાંધેલું હતું ત્યાં દેખવા આવ્યા. તે વખતે દીપડો ત્યાંથી ભાગી અને રસોડા તરફ ગયો હતો અને વિક્રમભાઈ બી સામે આવી જતા દીપડાએ વિક્રમભાઈ પર હુમલો કરી હાથે અને કમરના ભાગે ઈજાઓ પહોંચાડી હોવાનું જાણવા મળ્યું છે. તો આપણે સ્થળ ઉપર આવ્યા છે અને સ્થળ ઉપર આવ્યા છે તો એમના જે ઘર માલિક છે એમને પૂછીએ કે રાત્રે શું બનાવ બન્યો હતો?
રાત્રે સાડા દસની આજુબાજુ, એટલે બધા ઊંઘતા હતા ત્યારે અચાનક જ અમને ખબર નહીં પડી, પણ કેવું અંદર કઈ રીતે ઘૂસ્યો ખબર નહીં બાજુમાંથી. તો જેવું બૂમ પાડી એટલે શું થયું કે મારા કાકાના છોકરાને કાકી ફટ દઈને જાગી ગયા કે બારી બારીએ જોઈ લીધું કે કંઈક થયું છે. એટલે શું કર્યું કે મારા કાકાનો છોકરો બૂમ પાડી કે કંઈક થયું, એટલે પપ્પાએ દોડીને આવ્યા. દોડીને આવ્યા એટલે શું થયું કે એ પાછળવાળા ભાગમાં ગયો કે રસોડાની બાજુમાં. તો રસોડામાંથી આ બાજુ શું થયું કે પપ્પા જોવા ગયા એટલે એ કઈ બાજુ ઘૂસ્યો કઈ ખબર નહીં પડી. તો પપ્પાએ શું કર્યું કે જોવા ગયા, જો જોવા ગયા એટલે અચાનક જ એ સામે જો બહાર નીકળ્યો એટલે શું કર્યું, ફ્લેંગ મારી એમ. એને જો પપ્પાએ પકડ્યો એટલે શું થયું, એના હાથ પર જ એ બચકું ભરી લીધું એમ.
દીપડાએ?
હા, દીપડાએ.
રાત્રે કેટલા વાગે બનાવ બન્યો હતો?
સાડા દસની આજુબાજુ.
આ કઈ જગ્યાએ બનાવ બન્યો હતો બતાવો ને જરા.
ચાલો,
આ આપણે જે અંદર જઈ રહ્યા છે, આ બકરી જે દેખાય છે, આ બકરી ઉપર એને તરાપ મારી હતી અને ગળાના ભાગે પણ તમે જોઈ શકો છો કે એને ઇન્જર્ડ કરેલું છે બકરાને દીપડાએ. અને આ બકરું આ જગ્યાએ બાંધેલું હતું, આ જગ્યાએ બાંધેલું હતું. અને દીપડો લગભગ ક્યાંથી આવ્યો હશે ભાઈ?
આ બાજુ આ જે બારી છે આ ખુલ્લી હતી, આ હમણાં બંધ કરેલું છે હાલમાં. એટલે આ દરવાજો બારી ખુલ્લી જ હતી એમ, એટલે ખુલ્લી હતી એટલે કઈ બાજુથી આવ્યો એ ખબર નહીં, પણ ડાયરેક્ટલી બારી ઉપરથી ડાયરેક્ટ ઘૂસીને એ ડાયરેક્ટ ત્યાં તરફ કર્યો હતો એમ.
બરાબર. પછી
ત્યાંથી એટલે બધા મતલબ પબ્લિક ઘરના બધા સભ્ય જાગી ગયા. તો શું થયું કે આગળના દરવાજે જવાને બદલે પાછળ જે રસોડા છે એ ભાગમાં દોડીને આવ્યા.
હવે આ ભાઈ આપણને રસોડું બતાવે છે કે અહીંથી અહીંથી આવીને આ તિજોરી ઉપર ચડવા ગયો અને એની ઠોકરથી આ કાચ પણ તૂટી જવા પામ્યો હોય એવું લાગે છે આપણને.
આ આ
અને ત્યાંથી આ રસોડા બાજુ આ આ બાજુ
આ પેલા આ ઘરમાં ઘૂસી ગયેલા જે આ વાળા.
હા, આ બાજુ દીપડો ઘૂસી ગયો હતો, જ્યાં આ લોકોએ ચાર બધું ભરેલી છે, ઘાસ ને એવું. એટલે પેલા વિક્રમભાઈ આયા હશે આ બાજુથી, આ બાજુથી, અને આ બાજુ દીપડો ઘૂસ્યો હતો અને આ બાજુથી આમ આમનું આવું અને દીપડા એમને એટેક કરી લીધો.
હા, અને પપ્પા આ બાજુથી આમ આવતા હતા. એટેક.
હવે આપણે જોઈ શકીએ છીએ કે બધે પેક કરેલું છે, છતાં દીપડો પેલી બાજુની બારીએથી આવી અને બકરાનો શિકાર બનાવ્યો અને બકરા બકરાને શિકાર બનાવતા ઘરના સૌ સભ્યો જાગી ગયા અને વિક્રમભાઈ પેલી બાજુથી આયા અને દીપડા એમની પર તરાપ મારીને હાથ અને કમરના ભાગે જે બાઇટ કરી છે. તો શું કેવું, જંગલ ખાતાવાળા આયા હતા?
હા, આયા હતા. રાત્રે એમને વાત કરી હતી, મતલબ સાડા દસ અગિયાર વાગે એ લોકો બધા આયા હતા.
હા.
એમને બી કીધું છે કે આ જે થયું છે એ બાબતની વાત કરી છે કે આવી રીતે એમને નુકસાન બી થયું છે એ બાબતની.